તો Rajkot ના ધોરાજીમાં સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડ ફરી ધમધમતું થયું. યાર્ડમાં પહેલા દિવસે ઘઉંની પુષ્કળ આવક થઈ અને આ સ્થિતિના કારણે અપૂરતા ભાવ મળી રહ્યા હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો. આ સ્થિતિના કારણે ખેડૂતોમાં રોષની લાગણી છે. ખેડૂતોનું કહેવું છે કે ઘઉંના વાવેતરથી લઈને ઉત્પાદન સુધીના સમયગાળામાં મજૂરી, જંતુનાશક દવાઓ, બિયારણ સહિતનો ખર્ચ ભોગવવો પડે છે. જોકે હવે ખેડૂતોને ઘઉંના પ્રતિમણ ચારસોથી પાંચસો રૂપિયા ભાવ જ મળી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે તેમને ઘઉંના પ્રતિમણ છસો રૂપિયાનો ભાવ મળવો જોઈએ, નહીતર તેમને નુકસાન સહન કરવાનો વારો આવશે.
ઘઉં લઈને માર્કેટિંગ યાર્ડમાં આવ્યા છીએ તો પોષણક્ષમ ભાવ મળતા નથી અને ખર્ચો વીઘે દસ હજારનો થાય. એક વર્ષથી કુદરત રૂઠો એટલે ખેડૂતને બધાને એક હારે લઈને આવવાનું થાય તો અહીં યાર્ડમાં એવી તો સુવિધા નથી ઘઉં નહીં પલળે.
હમ કેવા ભાવ મળે છે?
ભાવ પાંચસોની અંદર જ રહે છે.
હમ.
છસો રૂપિયા પૂરા હોય ને તો જ ખેડૂતને કંઈક પૈસા મળે, બાકી તો ખેડૂતને શું કરવાનું?
કેવો ખર્ચો થયો વાવેતરથી લઈને?
દસ હજાર રૂપિયા ગણવાના ઘઉંનું ઉત્પાદન લઈને પાછું પડું તૈયાર કરી લઈને તો વીઘે દસ હજારનો ખર્ચો ચડે છે. અને એક બાજુથી તમે ફેન્સિંગ કરો ફેન્સિંગ કરો, ભાઈ ગામડે ગામડે ને ખેતરે ખેતરે કરાવે એ કરતો તો અહીંયા ઘરમાં જ ફેન્સિંગ મારી દઈએ તો બીજાને ક્યાં મારવાની જરૂર છે?
ઘઉંમાં અહીં ભરીને આવ્યા, કાંઈ ભાવ તો મળતા નથી અહીંયા.
હમ.
ખર્ચા હવે ડબલ થાય છે ને ભાવ મળતા નથી પોષણક્ષમ ખેડૂતને. બધી વસ્તુના ભાવ વધે, ખેડૂતની જણસના કાંઈ ભાવ વધતા નથી.
શું ભાવ મળે અત્યારે મણના?
મણના ભાવ પોણા પાંચસો, ચારસો ને પિચોતેર એંસી રૂપિયા ભાવ મળે, એમાં શું ખેડૂતને વધે? હવે
હમ કેટલા મળવા જોઈએ?
છસો રૂપિયા મળે.